મારી ભાવની ભજેલી મારી પડતાની વાળા આવો. ભારે રાજી તન રાજી. મારા ગઈઢો પૂજી છે ઓ કિરણ શીતલ જેવી હાથની છે ઓ દેરાયાવો. ભલે તારો લખન, ભલે તારો પરગણો, મારે હેડ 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 હેડ. આ કાળા કળિયુગમાં લડવાનો જીવળ તો ના જેવું દેવું જીવાળ.
હે ભાઈઓ, હવ ને મારા દાદા રોમ રોમ છે ભાઈ. ભાઈઓ, હું વેળાએ ઉમરીથી સધી આવી છું. હવને બધા બોલું છું ભાઈ. આ ગોગો હસી રહ્યો છે. આ બધા આ બધાને પેટ ભરીને આશી આલવા આવી છું. અને બિહોળના ગોદરે જો કદાચ ભરવા આવી હોય અને બે ગામના શ્યામાળા વાસે તું કદી ભરવા આવી હોય ને ખમામ ખોમી રાખો ને તો મારું નામ માતા. ભાઈઓ, એ નવીનજી, આ દવાના આદર્યો તો પરંપરા પૂરો કર્યો. દાડે વસ્તી હતી એનાથી હવાઈ વસ્તી અત્યારે ભેગી થઈ છે. પછી આ જંગલમાં મંગલ કર્યું છે. એવો ગોગો હસી રહ્યો છે, મારો ભગવાન હસી રહ્યો છે. મારી દીકરીઓ આજ તો તગ તગ તાજી રહી છે. હું વેળાએ સધી આશીર્વાદ આલું છું. પછી ભાઈઓ, વડાપ્રધાનની ગાદી હોય ને તો પાંચ વર્ષની હોય. શું કહો છો? વડાપ્રધાનની ગાદી પાંચ વર્ષની, પણ ભૂ પાવળીઓ આરી ગાદી રહીને હવાઈ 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 છે. એટલે ભૂ પાવળીઓ હાચવજો. આ હું માતા આશીર્વાદ આલું છું. આજ પેલા બાપજી હમણાં ધૂણી ગયા કે મજા મજાના આશીર્વાદ આલવા આવી છું ને ઘોરી પંથની માતા છો ત્યાં હું સધી મસાણી છું. હું વેળાએ ખમાન મજા બોલું છું.
એ વાહ મારી વેળા,
તારા વર્તાની સધી આવીશું અને તો કદી આવીશું વર્તો પૂરો ના પાડું તો હું વેળાએ માતાને કેવું લ્યા. એ ભાઈઓ, હું વેળાએ સધી એવો આશીર્વાદ આલું છું. નવીનજી હોય આવી વિસળમાં એવી તમને શું ખબર પડશે? પણ જો આ ફૂલ તો કર્મય જાહે, પણ મારી સધીની આશી કોઈ દાડો કર્મા હે નહીં. અને હું વેળાએ તને એવા આશીર્વાદ આલી દઉં છું કે આજ રૂપિયો વાપર્યો છે ને જો હવાયો લાભ ના આલું તો મને રમ રમ ના કરતો. હું વેળાએ સધી છું.
વાઘ મારું માતા વાઘ મારું, વાઘ મારું માતા વાઘ મારું, વિહોણી જોગણી વાઘ મારું.
એ એ ભાઈઓ, આજ તો હું લાઈવ માતા છું અને આ લાઈવ શૂટિંગ ચાલુ છે. આજ હું જેટલે જેટલે મારી ચેનલ છે એટલે હું ચાલુ દેખાવ છું અને હું વેળાએ માતા આવી છું. કંઠિયો મજા બોલું છું. પેલા મહેમાનનું નામ શું છે? હે? હા, બોલ, મજા હો. પેલા મહેમાનને કહું છું, શું નામ? મને નામ નથી આવડતું, હું ભૂલી ગયો. હા, અહીંયા ના કીધો તો હું વેળાએ સધી આવી અને તમે ઉભા થઈને આવો મારા પાસે. હું વેળાએ માતા આવી છું. ભાઈ, તારા પપ્પાને કહું છું, હું સધી આવી છું. અને જો કદીક આજ વેળાએ બોલાય છે, તો કદીક પરંપરા ઓકડો પાર પારું ના, મારું નામ દેરું ના કહેવાય. બાપજી, હું વેળાની માતા છું.
રમો રમો મારા મેરી વેળા, ધૂણો ધૂણો મા ધૂણ્યાની વેળા.
એ ભાઈઓ, શાંતુભા મજા, હું વેળાએ ખૂબ મજા બોલું છું ભાઈ. તમારો વાર તો મારો ભગવાન પાર પાડશે. અને કદાચ વિસોળમાં આવી છું અને મારું મઢ ઘડી બે ઘડી ખૂણું મેલીને આવી છું. ગાયક મજા બોલું. તારું નામ ચેતન. એક દાડો મારા મઢે જો ના લઈ જઉં તો મારું નામ માતા ના કહેવાય. હું વેળાની માતા છું. બા હારું થાય બા, ભગવાનના નામ મારા બા. તમારું ભગવાન ભલું કરે, હો વરના હાજી કરે, મારા આશીર્વાદ છે ભાઈ. ભાઈ, બાના આશીર્વાદ આલે ડંગને ટેકો રે ભાઈ, કારણ કે કંઠીઓ મજા, હીરાજી મજા બોલું છું. આ ગામના ગોદરે ખૂબ મજા, મારી કુંવસ્યાના મજા, મારી ગુનાના મજા, મારા ભાઈઓના મજા. પણ એક ગુંડો વર્તો છે એ હીરાજી હવાર નવીનજી ગોગાના મઢે જો કદી ગોળતો લઈને આવે તો પાર પાડજો, અને જો ભેળી રહી ના પાર પડાવ તો મારું નામ દેરું ના કહેવાય. એ હું માતાનું વગાડ ઢોલી વેળા. ભાઈઓ બાપજી મજા હો, તમારા ભગવા ભેખને બહુ મજા બોલું ભાઈ, માં ખૂબ મજા બોલું ભાઈ. સેનાથી હવાઈ થાય વાપર્યો એનો લાભ મારો ભગવાન આલે. અને ભુવા જાજા છે, મારે બીજે વાઇટમાં જવું છે એટલે ખૂબ આશી આલીને જઉં છું. કંબોઈના મેમના ને મજા બા. એ ભગવાન તમારે ઘેર મેલવા આવશે મારો રોમ દ્વારકા વાળો. બોલો દ્વારકાધીશની જય.